રાધે કૃષ્ણ મિત્રો, આપની ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આજે એકાદશી વ્રતની કથા સાંભળી આજના આ શુભ દિવસે શું કરવું, શું ન કરવું અને શેનું દાન કરવું જોઈએ એના વિશે વાત કરીએ. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને કામિકા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ વ્રત કરવાથી વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ આવે છે. આ વ્રતની પૂજા દરમિયાન વ્યક્તિએ કથાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાની સાથે સાથે વ્રત રાખવાથી બધા દુઃખોનો અને પાપોનો નાશ થાય છે. મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ પિતૃદોષમાંથી પણ મુક્તિ મળી જાય છે. આજે ભગવાન વિષ્ણુની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું પણ વિધાન છે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. આ સાથે જ તુલસી પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. કહેવામાં આવે છે કે એકાદશીના સ્મરણ માત્રથી વાજપેયી યજ્ઞ બરોબર ફળની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીના દિવસે કેટલાક કામો કરવાની મનાઈ હોય છે, જ્યારે કેટલાક કામ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશી વ્રતની પૂજા વિધિ વિશે જાણી લઈએ મિત્રો. સવારે સ્નાન કર્યા પછી પીળા કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને જળ ચડાવવું. તે પછી કામિકા એકાદશી વ્રત અને વિષ્ણુ પૂજાનો સંકલ્પ લઈને વ્રતની શરૂઆત કરવી. આ દિવસે બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું, માત્ર ફળો અને દૂધનું જ સેવન કરવું. વાસના, ક્રોધ, લોભ, દ્વેષ વગેરે જેવી ખોટી આદતોથી દૂર રહેવું. શુભ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું. ત્યારબાદ તેમને પંચામૃતથી અભિષેક કરવો. તેમને પીળા વસ્ત્રો, પવિત્ર દોરો, ચંદન, ફૂલો, માળા વગેરેથી શણગારો. ત્યારબાદ પીળા ફૂલ, અક્ષત, હળદર, રોલી, તુલસીની પાન, ફળ, મીઠાઈ, ધૂપ, દીવો, ગંધ વગેરેથી તેમની પૂજા કરવી. આ દરમિયાન ઓમ નમઃ ભગવતે વાસુદેવાયનો મંત્રનો જાપ કરતા રહેવું. પછી વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય છે.
અને કામિકા એકાદશી વ્રતની કથા સાંભળવી. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવવો અને ભગવાન વિષ્ણુની આરતી કરવી. કપૂરથી પણ આરતી કરી શકાય છે. પૂજા કર્યા પછી ક્ષમા પ્રાર્થના કરવી અને તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે આશીર્વાદ લેવા. દિવસભર શ્રીહરિના ભજન કીર્તન વગેરેમાં સમય વિતાવવો. સાંજે સંધ્યા આરતી કરવી, પછી રાત્રે જાગરણ કરવું. બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી પૂજા કરી તમારી ક્ષમતા અનુસાર દાન કરવું. મિત્રો, આજે અન્નનું દાનનું પણ ખૂબ જ મહત્વ છે. કામિકા એકાદશીના દિવસે ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચોખા, ઘઉં, કઠોળ, ખીર વગેરેનું દાન કરવાથી વિશેષ લાભ મળે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ વરસે છે. પીળા વસ્ત્રોનું દાન કરવું. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે જરૂરિયાતમંદોને પીળા વસ્ત્રોનું દાન કરવું. આમ કરવાથી શ્રીહરિ તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરી શકે છે. તલનું દાન પણ શ્રેષ્ઠ છે. આ દિવસે તલનું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ દાન તમારા પૂર્વજોને શાંતિ આપે છે અને તમને પુણ્ય આપે છે. ધનનું દાન. કામિકા એકાદશીના દિવસે ધનનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમે કોઈ પણ જરૂરિયાતમંદને ધનનું દાન કરી શકો છો. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ધનનું દાન કરવાથી જીવનની સમસ્યાઓ દૂર થાય છે અને ભગવાન વિષ્ણુ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. દીપદાન પણ કરી શકે છે. કામિકા એકાદશીના દિવસે કોઈ પણ ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને દીવાઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ તમારી બધી મુશ્કેલીઓને દૂર કરશે. મિત્રો, શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું છે કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તેના બધા પાપો મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે. અષાઢ મહિનાની વદની આ અગિયારસને કામિકા એકાદશી કહે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે.
કામિકા અગિયારસના વ્રતની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવી હતી. તે પ્રમાણે કામિકા એકાદશીના વ્રતથી જીવ કુયોનિને પ્રાપ્ત થતો નથી. પાપને નષ્ટ કરનારી આ કામિકા એકાદશીનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જોઈએ. કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મેં દેવશયની એકાદશીના વ્રતનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, કૃપા કરી એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો કે હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે, પ્રભુ એ બધું મને વિગતવાર કહો. બ્રહ્માજીએ કહેલું, નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નોનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા એકાદશી છે. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી વિષ્ણુના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપભીરુ મનુષ્ય યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. અધ્યાત્મ વિદ્યાપરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ મણિ, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા તુલસીદળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીના માંજરથી શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફલ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે.
જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્ય આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં એક ગામમાં એક પહેલવાન રહેતો હતો. તે દિલથી ખૂબ જ સારો વ્યક્તિ હતો, પરંતુ તેનો સ્વભાવ ખૂબ જ ક્રોધી હતો. તેથી જ તેનો ઘણી વખત લોકો સાથે ઝઘડો થઈ જતો હતો. એકવાર તેની એક બ્રાહ્મણ સાથે લડાઈ થઈ. તે એટલો ગુસ્સે થયો કે તેણે બ્રાહ્મણને મારી નાખ્યો, જેના કારણે પહેલવાન પર બ્રાહ્મણની હત્યાનો આરોપ લાગ્યો. આ અપરાધથી બચવા અને પસ્તાવા માટે તે તેના અંતિમ સંસ્કારમાં સામેલ થયો, પરંતુ પંડિતોએ પહેલવાનને ત્યાંથી ભગાવી દીધો. આ પછી પંડિતોએ પહેલવાનને બ્રાહ્મણની હત્યાનો દોષી માનીને તેનો સામાજિક બહિષ્કાર કર્યો. વળી બ્રાહ્મણોએ પહેલવાનના ઘરમાં તમામ પ્રકારના ધાર્મિક કાર્યો કરવાની ના પાડી દીધી. આ પછી પહેલવાન ખૂબ જ પરેશાન થઈ ગયો અને તેણે એક ઋષિને પૂછ્યું કે તે બ્રાહ્મણની હત્યાના દોષમાંથી કેવી રીતે મુક્ત થઈ શકે. આવી સ્થિતિમાં ઋષિએ કામિકા એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપી હતી, જે શ્રાવણ મહિનામાં આવે છે. પહેલવાન એ વિધિ પ્રમાણે કામિકા એકાદશીનું વ્રત કર્યું. આ પછી એકવાર પહેલવાન રાત્રે નજીકમાં શ્રીહરિની મૂર્તિ પાસે સૂતો હતો. તેને ઊંઘમાં ભગવાન વિષ્ણુના દર્શન થયા અને સ્વપ્નમાં જોયું કે ભગવાને તેને એક બ્રાહ્મણની હત્યાના ગુનામાંથી મુક્ત કર્યો છે. ત્યારથી કામિકા એકાદશીના વ્રતની શરૂઆત થઈ છે. મિત્રો, આ કામિકા એકાદશી વ્રતની કથા અહીં સમાપ્ત થાય છે. આ વિડીયોની સંપૂર્ણપણે જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.